ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ખાતે કોળી સમાજના યુવાન નવનીતભાઈ બાળધિયા પર થયેલા જીવલેણ હુમલાના ઘેરા પ્રત્યાઘાત અમરેલીમાં જોવા મળી આવ્યા છે. ત્યારે આજરોજ અમરેલી શહેર તથા તાલુકા સમસ્ત કોળી સમાજ દ્વારા એકત્રિત થઈને નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી આરોપીઓ સામે કડકમાં કડક પગલાં લેવાની માંગ કરવામાં આવી હતી. તેમાં મુખ્ય માંગણીઓમાં કડક કલમોનો ઉમેરો કરવા, હુમલાખોરો સામે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો નવ, એકસઠ અને ત્રણસો ચોવીસ હેઠળ ગુનો નોંધી સજા કરવામાં આવે, સોશિયલ મીડિયા પર viral થયેલા વિડીયો કયા મોબાઈલથી ઉતારાયો, કોના કહેવાથી ઉતારાયો અને આખું કાવતરું કયા સ્થળેથી રચાયું તેની ઊંડી તપાસ કરવામાં આવે, તો ગુનામાં સંડોવાયેલા તમામ આરોપીઓ અને જે આરોપીઓની ધરપકડ હજુ બાકી છે તેમને તાત્કાલિક ઝડપી જેલ હવાલે કરવામાં આવે. તો આ ગંભીર ગુનાની તપાસમાં જે આવેદનપત્રમાં સ્પષ્ટ ચીમકી આપવામાં આવી છે કે જો સમાજની ન્યાયિક માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો આ કાર્યક્રમ અમરેલી શહેર તેમજ તાલુકા સમસ્ત કોળી સમાજના આગેવાનો, યુવાન સમાજભાઈઓ ઉપસ્થિત રહીને ઉગ્ર આંદોલન કરશે હોવાનું જણાવાયું હતું.
તમે જો આજે આવેદન પત્ર દેવા આવ્યા હતા જે કલેક્ટર સાહેબને, શેના અનુસંધાને આવ્યા હતા?
હું રવજીભાઈ મકવાણા, અમરેલી જિલ્લા સમસ્ત કોળી ઠાકોર સમાજના અગ્રણી તરીકે આજે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામે નવનીતભાઈ બાલધિયા ઉપર જે અસામાજિક તત્વોએ ગઈ તારીખ ઓગણત્રીસ બાર પચીસને રાત્રિના સમયે કોઈ એક નજીવી બાબતની અંદર અસામાજિક તત્વોએ એક કોઈ વગદાર રાજકીય આગેવાનના એવા માયાભાઈ આહિરના સુપુત્ર જયરાજભાઈ ના ષડયંત્રના આધારે જે અજાણ્યા ઈસમોએ નવનીતભાઈ ઉપર હિચકારો હુમલો કરી જીવલેણ ઈજાઓ કરી હાથ પગ ભાંગી નાખેલ, જે બનાવ બનેલ તે પછી નવનીતભાઈ મહુવા હનુમંત હોસ્પિટલમાં સારવાર તળે હોય ત્યારે પોલીસે પણ પોલીસની જે ફરજનો ભાગ ભૂલી અને એક સામાન્ય કલમો લગાડેલ અને ગુનેગારોને સાવરેલ હોય તેવું કોળી સમાજને પ્રસ્થાપિત લાગેલ, ત્યારે સમાજના દરેક જે પ્રતિનિધિઓ રાજકીય, સામાજિક હોસ્પિટલ જઈ અને ઈજા પામનાર નવનીતભાઈની મુલાકાત લીધેલ અને પછી પોલીસ અધિકારીઓને રજૂઆત કરતા જે જીવલેણ હુમલો કરેલ તે બાબતની જે કલમ નવી કલમ જે બીએનએસ એકસો નવ છે અને જૂની કલમ ત્રણસો સાત મુજબનો કલમનો ઉમેરો કરેલ છે અને આરોપીઓને અટક પણ કરવામાં આવેલ છે. પરંતુ આ ષડયંત્ર રચનાર જે માયાભાઈ આહિર કલાકાર હોય, જે વગદાર માણસ હોય, તેમના પુત્રનું નામ ફરિયાદી આપતા હોવા છતાં પણ પોલીસ એન can પ્રકારે જે આ જયરાજનું નામ ક્યાંય એફઆઈઆરમાં સામેલ કરતા નથી અને તે તપાસના ખરેખર જે પુરાવાઓ પણ જે વિડીયો શેર થયેલા છે, તેમના ફાર્મ હાઉસની અંદર જે પકડાયેલા આરોપીઓ છે અગાઉ ત્યાં બેઠેલા મળેલા જોવામાં આવે છે શેર થયેલ વિડીયોમાં. આ ઉપરાંત જુદા જુદા જે સીસીટીવી કેમેરાની અંદર જોવામાં આવે, પછી જે આ જયરાજ છે એમને જે ભાઈ નવનીતભાઈની સાથે ટેલિફોનિક વાતચીત પણ અગાઉ કરેલી છે. આ બધા પુરાવાના અંતે જો જયરાજભાઈ આ ગુનાની અંદર ખરેખર ષડયંત્રના ભાગરૂપે સામેલ હોય તો પુરાવા મેળવી અને પોલીસ તેમની ધરપકડ કરે અને તટસ્થ તપાસ થાય તે માટે અને નવનીતભાઈને પૂરતો ન્યાય મળે, પોલીસ પૂરતી તપાસ તટસ્થ રીતે કરે અને ખોટી રીતે પણ કોઈ ગુનામાં સંડોવાઈ ન જાય તે માટે પોલીસે તટસ્થ તપાસ કરી અને નવનીતભાઈને ન્યાય મળે તે માટેનું આવેદનપત્ર આપવા માટે અમરેલી જિલ્લાના સમસ્ત કોળી ઠાકોર સમાજના જવાબદાર આગેવાનો આજે કલેક્ટર સાહેબને રૂબરૂ આવેદનપત્ર આપેલ છે અને અપેક્ષા રાખીએ છીએ કે પોલીસ તંત્ર દ્વારા ખરેખર તટસ્થ તપાસ થશે અને ગુનામાં સંડોવાયેલા આરોપીની ધરપકડ થશે તેવી અપેક્ષા રાખું છું. જય હિન્દ, જય ભારત.
મેહુલ ત્રિવેદી સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.